આ ચેટલો ગારો કર્યો હવે આવા વહરાતનો ને ચેટલી ભેંસું વધી ગઈ છે. હવે વન તો હવે વેચવું પડશે. આ તો ખાઈ ખાઈ હવે હજી ભર્યા. હવે આવા વહરાની સાત ચોથી લાવવી. જો એક તો આ વહરાત એક તો રહેતો નહીં, હવે એક તો આ ગારો એક તો ચેટલો કર્યો હે. હવે વાટી વાટીને ચેટલું નાખું. ઓ જેપુજી ચેટલા જ્યાં હતા
આ ક્ષેત્ર મોટો મારવા ગયો તો
ને મારે હવે ભેંસું વધી ગઈ. હા, હવે કે એક પાડું મારે વેચવું હોય.
કોન્ટેક કરું ચોકથી
હવે પૈસા પૈસા આમ પેલું ભાઈ વ્યાજબી કરાવજો, પૈસા થોડા સારા આપવા દો.
સારું. આ પાડી યાર તો પૈસા આવી જાય એવી છે. એવો ગરાક લાવ, એવો લાવું, ભારે ગરાક લાવું. બે પેશુ વેચે એટલા પૈસા લઈ રૂ. એ પગના પૈસા હું લઈ રૂ, એ પગના હાલું દીપુજી.
ઘાસ કેટલું બધું શું પડે છે ખેતરમાં, ગમે એ કરીને પણ પાડી તો હવે લાવવી પડશે, કારણ કે આટલો બધો ઘાસ છે. આટલું બધું ઘાસ ખવડાવી ખવડાવીને તો હું આ પાડી નવા મમ્મા ગેડા જેવી કરી નાખું. હું તો હવે કેરી જોઉં કે મારી બીજી પાડી પાડી તો જબરી છે. ઓહો, રાતી મારી ટમાટા જેવી છે. આ પાડી જો મને મળી ગઈ હોત ને તો મારે સુખનો સૂરજ ઉગી ગયો. આ તો કેટલી મારી ગઈ. ઓહો, આ તો શેકડો મારવા આવે છે. આ તો આ પાડી તો મારે લઈ જવી પડશે. ગમે એ કરું પણ આ પાડી લઈ જવી પડશે. જેપુજી છે ને કોન્ટેક્ટ કરવો પડશે જેપુજી, કેમ કે જેપુજી છે ને એ આવી બધી વોટ ઘણી રાખે. એ તો કોક કરીને લેવી પડશે મારે. મારે તો બધા હેડી હેડી ટોટિયાય ભમી ગયા. હવે થોડો આરામ કરવા જેવો હોય. જો મારા પર કેટલો ઠંડો ઠંડો વાયરો આવે જોઈ ને, જો મન મળી જાય નહીં તો તો એ પાડીને તો એવી રાતી માતી કરું, ખવડાઈ ખવડાઈ અને પછી ઈરી વિયા હે, એની એક બચ્ચું આવશે. આમ પછી એની મોટી કરીશું, મોટી કર્યું એટલે બે ભેંસો થાય અને બે ભેંસાને ખવડાઈ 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 અને તો આવી ટમાટા જેવી કરી નાખું. અને પછી આવડા બે બહેણા દૂધના થાય. પછી તો એ ડેરીએ પસાવા જશું, કેવી મજા આવશે. ગોળ ગોળ શેગડીઓ હતી ને અમ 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 કેવી રાત ટમાટા જેવી હતી. નાની હતી ને તો શક્કે બક્કે કેટલી મસ્ત હતી. એટલે પૈસા આલવા પડે, પણ પૈસા આલીને હું એ પાડી તો લેવી છે. હવે કોક કરવું તો પડશે મારે, પાડી બદલે હવે જવું પડશે મારે. અલ્યા જીપુજી, હું તો જ્યાં તમારે કેરીએ જઈને આવ્યો અને તમે ચો જડ્યા?
હા બોલો. આ નવરો ઘેર બેઠો શું કરું? આ સાર વઢવા આયો રો.
અલ્યા મારે તમારું એક કોમ પડ્યું હતું.
તમારું કોમ ક્યાં દાડા ઉભું રહ્યું?
અલ્યા હું શું પૂછું કે જેપુજી પેલા દીપુજી રહ્યા ને એને એક પાડી છે રાતી ટમાટા જેવી, હું જોઈને આવ્યો છું.
હા
પછી એટલું મને કોઠું કરી આલો ને, હું તમને બે ચાર રૂપિયા આલ્યું પણ છે ને મને એટલી પાડી લઈ આલો ને.
તમે ટેન્શન મત લ્યો, તમારા ઘેર પાડી ઊભી હશે.
તમને હું તમે બે પાંચ રૂપિયા આલ્યું પણ આટલું કોઠું કરી આલો મને. પાડી મારી બી જબર ગમી ગઈ હો.
હા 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 હા, કરી ટેન્શન ના લેતા.
પાછા ભૂલતા નહીં.
ના ના દીપુજી, મને પાડી વેચવાનું ચારનું કીધું છે. આ પોતણીયા ભાઈ કોઈ જોવું નહીં, એ મને શું હાલવાનો છે? મુર્ગો એવો પકડ્યો તો એવા કોણ ભર્યા તા. આ બે મોટી થાય બે લાખની થાય અને વીસ લીટર દૂધ કાઢશે. એ પાડી કઈની વેચાઈ ગઈ અને એ પાડીને અમે દોઢ લાખ લીધા અને એમાં તો ત્રીસ હજાર દીપુજી ના લ્યા અને એક લાખ વીસ હજાર મેં લીધા. ચો દીપુજીને ખબર પડવાની છે? હા, મને ઘરે સમજ સાર થઈ ગઈ છે.
હા બોલો.
હલો, અલ્યા મારા બધું હું પાડી પાછી લઈને આવું છું.
હા કેમ શું શું?
મારે પાડી મને ઘણી ઊંઘી પડી છે. આ તો આટલા બે ભેંસના પૈસા, બે ભેંસો આવી એટલી તો ઊંઘી મને પાડી પડી છે. હું પાડી તમને પાછી આલવા આવું છું,
હા હા ને ભાઈ પાડીને તો પૈસા મેં વધારે નહીં લીધા,
પણ મેં તો તારી પૈસા આલ્યા છે લગભગ દોઢ લાખ રૂપિયા પાડીના આલ્યા છે.
દોઢ લાખ.
હોય
ને ભાઈ મારા કંદર ભાઈ કે ખાલી ત્રીસ હજાર રૂપિયા આયા છે પાડીના તો.
તો પછી તારે વસમાં તમે કોઈને ખોપે તો પીડાય તું કોને?
હવે એ ભાઈ હવે આમાં ગામના ભાઈ જેપુજી છે ને, હવે એ મેં એને હોપેતરું આલ્યું હતું.
હા, એવું એમ તો એ તો મેં કીધું હતું, કીધું મારે પાડી તો હોય તો એ તો મને આવી ભેટ પીડાઈ છે.
હા હા
મારે હું તો મારે હવે છે નહીં આટલાની તો બે ભેંસો, હું તમને પાડી પાછી આલો છું ને તઈ મને પૈસા પાછા આલજો.
હા હા સારું હેડો, હવે તમે આવો હવે પાડી લઈને પાસ હોય. હું હું તમે પૈસા હવે કોક એમ પાછા આલો રા.
હાર હેડો તમે પાડી પાસ પાછી પકડી.
સારું હેડો આવો. તો મને વિશ્વાસ હતો કે આ કોક નહોતું કરશે, હાસુ કોને કોક નહોતું કર્યું. એ પાછી આવી. આ બધું કઈ ચેપલાના ખેલ છે. મારો છે હવે બે પૈસાના પૈસા ખાઈ ગયો છે. હવે એને હવે મારે પકડવા છે, એને હવે મારે પકડવો પડશે. પેલા આવી ચેપુજી, મારી પાડીના પૈસા ખાઈ ગયા છે. મારે હવે અહીં પકડવા પડશે. હવે ઓને દોરડો હવે મારે કરવો જ પડશે. ગયો ગયો ચેપુજી, મારો બેટો સુર હવે કે આખો હંતાઈ જાય કે મન ભાવીને. મારે હવે ઓને હવે કોક કરવું પડશે. મારે બે પૈસા પૈસા કાઢા છે ને, હવે બે પૈસા જેટલા, એટલે મારે હવે કોક કોઈ જેપુજી પકડીમાં પૈસા પાછા લેવા લેવા પડશે ને મારે હવે પાડી પોતાની અભાન આલી જેવી છે. એટલે એ પૈસા કેમ પેલા પૈસા કેમ મારે હવે પેલા અમે પૈસા હવે ભરવા પડશે ને, એટલે મારે હવે પોતાની અભાકન જવું પડશે હવે પૈસા.
અલ્યા પેલો પોતણીયો ડોહો વળ્યો છે, હેડી હેડી પગે કે નાખ્યા છે. હવે
અલ્યા જેપુજી, અલ્યા શું કોમ આમ કરો છો?
હા,
કોમ ધક્કા ખવડાઈ ખવડાઈને આમ મહી નોખો છો? એટલે પેલા પાડીનું કોક કરી આલો કે.
એ દીપુજી પાસે હેડી હેડી મારા પગ ઘહાઈ ગયા. હવે તમાર ભલે થઈને મેં પગ ઘેરવી નાખ્યા.
હા
પેલા દીપુજી મારે કેવું કોઈ માનતા જ નહીં, પાડી વેચી મારી.
હા હેડો, હું તો હવે તાર છે ને ક્ષેત્રમાં જઉં થોડી.
હારું હેડો તો હું નેદો અને અડદ નેદવાય થોડા.
અલ્યા મને તો ખબર નહીં કે પાડી તો વેચાઈ ગઈ છે. ના લે, હું તો પાડીના હરખમાં ને હરખમાં ચાર લેવા આવતો રહેશે. મને તો કોઈ ફોન બોન છે નહીં. અને પાડી તો અલ્યા વેચાઈ ગઈ છે. હવે છે ને મારે હવે શું કરવું? હવે છે ને મારે મરી જવું છે હવે તો. એટલે પાડી તો છે જ નહીં હવે તો મારે છે ને હવે મરી જવું છે. પાડી વગર તો આ દાંતરનું બાતરનું શું પડ્યું? મને તો કોઈ ગમતું નહીં. આ પાડી વગર કોઈ ગમતું ના. કોને પૂડે પણ તો હું મરી જઉં છું કે પાડી વગર તો કોઈ ગમતું જ નહીં મને. હવે પૂડે મરી જવું છે પગલું. હું જીવતો છું? નક્કી ભગવાને કોક સારું વિચાર્યું છે. તાર છે ને મન જીવતો રાખ્યો છે. મને હવે છે ક્યારે ક્યારે હું આજે
આ પેલા રહ્યા potaniyabha, જે potaniyabha ચોઈ રહ્યા હતા
અલ્યા ખેતરમાં આવ્યો તો
ને મેં તમને ભાઈ ગોમના ગોદરે ને આખા ગોમમાં બધે ગોચ્યા.
ભાઈ, એવું તો શું કામ મારું પડ્યું હતું હજી તમે આટલા બધા મને પૂછતા હતા?
ઓ જેપલો છે ને તે પૈસાના પૈસા લઈ ગયો ને ભાઈ, ભાઈ એટલા પૈસા લીધા છે ભાઈ હોમેથી આખો ફોન આયા કરે છે એના ને એની પાડીને પાછી આલી મને.
હા, એમ તમે પાછી આવી
હવ એટલો ઘણો ખરાબ છે ભાઈ, એના બાજુ તમારે કઈ કરવાનું નહીં. મારા બે પૈસાના પૈસા એ એકલો ખાઈ ગયો છે.
એમ એટલે પાડી પાછી આવી.
હઅ હું
હા, મેં એને કહી કીધું હતું, કીધું મને કીધું આ તારે પાડી લેવડાવ તો પાડી લેવડાવ. મેં તો મને થોડા ઘણા પૈસા આલું અને તોય મા એની કે હો, પણ તો મને તો પાડી કોઈ લેવડાવી નહીં.
પેલા પેલા જેપલા મને કીધું એને ભાઈ કે પાડી દો હે ભાઈ, એને મને કીધું ને તો પાડી હું તમને આલો.
એવું
તમારે ભાઈ મારી પાડીના તમારે જે પૈસા આલવા ને તમે આલ દો ને ભાઈ કે તમે પાડી લઈ જાઓ હેડો.
હા, બરોબર. હા, મારી બધી પાડી તો મને મળી ગઈ.